નમસ્કાર દર્શક મિત્રો સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું અમદાવાદ શહેરમાં મહત્વના જાહેર સ્થળો જે ભારે અવરજવર રહેતી હોય તેવા વિસ્તારોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનડીસી વિભાગ અને શહેર પોલીસ દ્વારા નો કેટલ ઝોન જાહેર કરવામાં આવે છે અમદાવાદ શહેરના ગોતા સરદારનગર ખાડિયા મણિનગર કાંકરિયા નવરંગપુરા સ્ટેડિયમ પાલડી નવાવાડજ નારણપુરા ચાંદખેડા મોટેરા અને સાબરમતી વિસ્તારમાં જો રોડ પર રખડતા ઢોર જોવા મળશે તો પશુ માલિક વિરુદ્ધ પોલીસ જાહેરનામા ભંગની ફરિયાદ કરવામાં આવશે અમદાવાદના એરપોર્ટ રેલવે સ્ટેશન ગાર્ડન ધાર્મિક સ્થળો બસ સ્ટેશન સાબરમતી આશ્રમ સ્ટેડિયમ શાળા કોલેજ યુનિવર્સિટી બજારો બ્રિજ રિંગ રોડ રેલવે ક્રોસિંગ અંડરપ્રાસ ચાર રસ્તા નેશનલ હાઇવે અને એસપી રિંગ રોડ જેવા ભારે ટ્રાફિક ધરાવતા વિસ્તારોમાં રખડતા પશુઓને કારણે સર્જાતી અવરોધક પરિસ્થિતિને દૂર કરવા માટે પોલીસ કમિશનર દ્વારા વિવિધ વિસ્તારોને નો કેટલ ઝોન તરીકે જાહેર કરવામાં આવે છે અમદાવાદ શહેરમાં રખડતા ઢોરની સમસ્યાને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઢોર પોલિસી અમલમાં મૂકવામાં આવી છે શહેરમાં મહત્વના જાહેર સ્થળો જ્યાં ભારે અવર રહેતી હોય તેવા વિસ્તારોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનડીસી નો કેટલ ઝોન જાહેર કરવામાં આવે છે આ જાહેરનામાના અસરકારક અમલ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન તથા પોલીસ વિભાગ સંયુક્ત ચકાસણી કરી રહ્યા છે આ કામગીરી અંતર્ગત નો કેટલ ઝોન વિસ્તારમાં સૂચનાત્મક બોર્ડ લગાવવામાં આવી રહ્યા છે સાથે સાથે પશુઓને રાખવાના સ્થળોની ચકાસણી લાયસન્સ પરમિટની તપાસ પશુ શિફ્ટિંગ અને કડક એન્ફોર્સમેન્ટ કરતાં વધુ પશુઓ રાખનાર માલિકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે ધરાવતા પશુ માલિકોને પશુઓ શહેર બહાર ખસેડવાની તક આપવામાં આવે છે અને સમય મર્યાદામાં પાલન ન થાય તો પશુઓને પકડીને ઢોરવાળામાં મોકલવામાં આવે છે આ ઉપરાંત ઝીરો ટોલરન્સ ટુ કેટલ ન્યુસન્સની સ્થિતિ અને સતત જાળવી રાખવા માટે સંયુક્ત ટીમો દ્વારા નિયમિત અને સઘન ચકાસણી કરવામાં આવી રહી છે નો ઝોન એરિયામાં સૂચક બોર્ડ પણ છે આ અભિયાનનો અમલ સ્ટેડિયમ મોટેરા વાડજ નારણપુરા નવરંગપુરા એરપોર્ટ સોલા ઘાટલોડિયા મણિનગર કાંકરિયા ખાડિયા અને સાણંગપુર સહિતના વિસ્તારોમાં શરૂ કરવામાં આવે છે શહેર પોલીસ કમિશનર દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનના ગોતાવડ ઉત્તર ઝોનના સરદાર નગર વોડ મધ્ય ઝોનના ખાડીયાવડ દક્ષિણ ઝોનના મણિનગર વોર્ડ અને કાંકરિયા તથા પશ્ચિમ ઝોનના નવરંગપુરા વોર્ડ સ્ટેડિયમ પાલડી વોર્ડ નવાવાડજ વોર્ડ નારંગપુરા વોર્ડ ચાંદખેડા વોર્ડ મોટેરા અને સાબરમતી વિસ્તારોને નો કેટલ ઝોન તરીકે જાહેર કરવામાં આવે છે ઢોર પકડવાની કામગીરીના અડચણરૂપ થનાર પશુ માલિક વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે પશુ માલિકો દ્વારા ઢોરવાડામાં લાયસન્સ વિના અથવા તો મંજૂરીથી વધારે જો ઢોર હશે તો તેમાં કાર્યવાહી કરવામાં આવશે